નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. મોડાસાની ઉચ્ચ શિક્ષણ પ્રદાન કરતી સીબીએસઈ બી-કનઈ સ્કૂલ દ્વારા આયોજિત મોડાસા હાઈસ્કૂલમાં પ્રાંગણમાં બે દિવસીય યુનિટી ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. યુનિટી ઉત્સવના ફન ફેર મેળામાં પ્રથમ દિવસે વિદ્યાર્થીઓ તેમજ વાલીઓએ તૈયાર કરેલ બાસઠ સ્ટોલમાં dance, fast food, game zone, વેસ્ટમાંથી best art તેમજ હાલના સમયમાં ચાલતા એ વન ટેકનોલોજીના સ્ટોલની શહેરીજનો તેમજ વાલીઓએ નિહાળીને અને વિવિધ વાનગીઓના સ્વાદ માણીને આનંદ માણ્યો હતો. ફનફેર મેળાનું આયોજન કરવા પાછળનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓ આનંદની સાથે વિદ્યાર્થીઓને શિક્ષણની સાથે સ્કિલ ડેવલપમેન્ટ થાય અને વિદ્યાર્થીઓમાં આંતરિક શક્તિ ખીલવવા અને વિદ્યાર્થીનું પોતાનું આત્મબળ મજબૂત થાય તે હેતુસર આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. યુનિટી ઉત્સવમાં વિદ્યાર્થીઓ અને વાલીઓ દ્વારા આયોજિત સ્ટોલ પરથી વિદ્યાર્થીઓને વાનગી બનાવવાની રીત, સ્વાદ, વપરાતી વસ્તુઓ, ખર્ચ, નફો નુકસાન, વ્યાપારમાં ભાગીદારી, હિસાબ, જેથી વ્યાવસાયિક કૌશલ્યોનો વિકાસ થાય તેવો પ્રયાસ સ્કૂલ અને વિદ્યાર્થીના પેરેન્ટ્સ દ્વારા કરવામાં આવ્યો હતો. ફનફેરના પ્રથમ દિવસે મોટી સંખ્યામાં શહેરીજનોએ એક જ સ્થળ પર વિવિધ નાસ્તાનો સ્વાદ માણીને આનંદ મેળાની મોજ માણી હતી. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
મારું નામ રિંકી શાહ છે. અમારા બાળકો બી-કનઈ સ્કૂલમાં નર્સરી સનફ્લાવરમાં ભણે છે અને આજે અહીંયા આગળ વાર્ષિક ઉત્સવ તરીકે ફન ફેરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઘણી બધી ગેમ્સ અને ફૂડ સ્ટોલના સ્ટોલ રાખવામાં આવ્યા છે, જેમાં સિત્તેરથી વધુ સ્ટોલ રાખવામાં આવ્યા છે. અને સ્કૂલ દ્વારા પેરેન્ટ્સ અને બાળકો બંને સાથે રહીને કોઈ એક્ટિવિટી કરી શકે અને બાળકોને જ્યારે અહીંયા ફૂડ સ્ટોલ પર ઊભા રહે અને જ્યારે કઈ રીતે સેલ કરવું ને બધું શીખવા માટે એક સારી એક્ટિવિટી કરવા માટે અ, પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે. અમને સ્કૂલ દ્વારા ઘણી વર્ષ દરમિયાન ઘણી બધી એક્ટિવિટીઝ કરવામાં આવે છે, જેમાં પેરેન્ટ્સ સ્કૂલમાં આવે અને સ્કૂલ દ્વારા ઇન્વોલ્વ થઈને એકબીજા પેરેન્ટ્સ અને ટીચર્સ વચ્ચે બી આત્મીયતા જળવાય અને પેરેન્ટ્સ અને ટીચર્સ અને બાળકો એકબીજાથી નજીક આવે, એકબીજાના જોડે, એટલા માટે ઘણી બધી એક્ટિવિટીઝ કરવામાં આવે છે અને આ વાર્ષિક ઉત્સવ તરીકે ફન ફેરનું આયોજન કરવામાં આવ્યું છે.
अ, नमस्ते, मेरा नाम ड्रेसी है और मैं बीकानेर स्कूल में कक्षा नौ में पढ़ती हूँ। आज हमारे स्कूल ने दो दिन का फन फेयर किया है, टेन और इलेवन जनवरी। हम यहाँ पे एंजॉय करने आए हैं। हमारे स्कूल ने ये इसीलिए बनाया है क्योंकि हम बच्चों को बिजनेस स्किल्स बता सके थोड़ी बहुत, और हम लोगों का स्टॉल तो नहीं है, लेकिन हम यहाँ एंजॉय कर रहे हैं और खाने आए हैं।
તો મારું નામ ક્રિશ પટેલ છે. હું બીકને સ્કૂલમાંથી છું. અમારા સ્કૂલે આ એક યુનિટી ઉત્સવ રાખ્યો છે. આ આના અંદર.
અમે બધા ઘણું શીખવા મળે છે, જાણે કે કેવી રીતે અમારા મા બાપ પૈસા કમાવે છે અને એમાં કઈ મહેનત કરીને શું કેવી રીતે પૈસા લાવે છે એ બધું. આ આ અમારી સ્કૂલના બીકને સ્કૂલના તરફથી થયેલું છે અને આ યુનિટી ઉત્સવના અંદર તમે આવો અને આના અંદરનું પ્રાપ્ત મેળવો.
મારું નામ દક્ષા રજનીકાંત બોદર છે. અમારા બાળકો આ બી કનઈ સ્કૂલમાં ભણે છે. આજે આ યુનિટી ઉત્સવનો પ્રોગ્રામ જે રાખેલો છે, જેમાં આપણે અહીંયા બે ગેમનો સ્ટોલ કરેલો છે. એટલે છોકરાને કેવું છે કે એક માઇન્ડ એક્ટિવિટી ગેમ છે અને બીજું કે આપણે કરન્સી રોજ સવારથી ઉઠીને સાંજે આપતા હોઈએ છે, તો કરન્સી એકચ્યુઅલીમાં બાળકોને ખબર હોવી જોઈએ. એટલે એક માઇન્ડ કોન્સન્ટ્રેટ અને બીજું કરન્સી એને ઓળખતા ખબર પડે, એ આપણી બે ગેમ છે. એટલે છોકરાને અમે એન્જોય અને રિટર્ન ગિફ્ટ પણ આપણે આપવામાં છોકરાને આપીએ છીએ. એટલે આ એક સરસ પ્રોગ્રામ છે જેનો બધાએ લાવો લેવાનો.
મારું નામ રશ્મિ વાડિયા. મારો છોકરો બી કનઈમાં સેવન્થમાં સ્ટડી કરે છે અને હર ટાઈમ દર વર્ષે આ ફન ફેર થાય છે અને અમે આમાં પાર્ટિસિપેટ અમારા છોકરાઓ કરે જ છે. છોકરાઓ તો મજા લે જ છે, પણ અમે પેરેન્ટ્સ બી એટલી મજાથી આ ઉત્સવને માણીએ છીએ ને કે ખરેખર મજા આવે છે અને આયોજન બી એટલું સરસ હોય છે કે આ આ દર વર્ષે આ કાર્યક્રમ હોવો જ જોઈએ ને બહુ મજા આવે છે. Thank you.
આ કરવા પાછળનો હેતુ શું હોય?
કે પે- આ છોકરાઓને બી વેલ્યુ, મની વેલ્યુ એ બધું મળે અને અ, સાથે સાથે આનંદ બી મળે.
હું જયપ્રકાશ ઉપાધ્યાય, કેમ્પસ ડાયરેક્ટર, બી કનઈ સીબીએસઈ સ્કૂલ. બે દિવસ, તારીખ દસ અને અગિયાર, બી કનઈ સ્કૂલ ફનફેર, કે જેને અમે યુનિટી ઉત્સવ એવું નામ આપેલ છે, એની ઉજવણી કરી રહ્યું છે. એમાં અવનવા સ્ટોલ્સ, કુલ્લે બાસઠ સ્ટોલ્સ આ ફનફેરમાં છે અને એનું સમગ્ર નિયમન બાળકો અને બાળકોના પેરેન્ટ્સ કરી રહ્યા છે. આ બાસઠ સ્ટોલમાં વિવિધ ઝોન્સ છે, જેમાં ફૂડ ઝોન્સ અને ગેમ ઝોન્સનો સમાવેશ થાય છે. જોડે જોડે આજના જમાનામાં એઆઈ બેઝડ જે એજ્યુકેશન ચાલી રહ્યું છે, એમાં કોડિંગનું જબરજસ્ત મહત્વ છે. એ કોડિંગ સાથે સંલગ્ન જે શિક્ષણ છે કે જે એઆઈ સાથે સંપર્ક ધરાવે છે, એનું અમે છઠ્ઠા ધોરણથી જ અમારી શાળામાં અભ્યાસ કરાવીએ છીએ અને એમાં અટલ ટિંકરિંગ લેબનો અમે ભરપૂર ઉપયોગ કરી રહ્યા છે. અને એ અનુસંધાનમાં એક સ્પેશિયલ શિક્ષક શ્રી નૈતિક ભાવસાર આ એઆઈ બેઝડ એજ્યુકેશન આપી રહ્યા છે. કોડિંગનું શિક્ષણ આજના જમાનાનું સનરાઈઝ કહેવાય છે. સાથે સાથે આ ફનફેર યોજવાનો અમારો હેતુ બાળકોની અંદર રહેલી જે સર્જનાત્મક શક્તિઓ છે, અભ્યાસની સાથે સાથે બીજી જે સર્જનાત્મક શક્તિઓ એમની અંદર પડેલી છે એને ઉજાગર કરવાની છે. ફૂડ ગેમ, ગેમ ઝોનની સાથે સાથે અહીંયા આર્ટના પણ સ્ટોલ છે. સાથે સાથે વેસ્ટમાંથી બેસ્ટ બનાવવા માટેના પણ સ્ટોલ્સ છે. વિવિધ સ્ટોલ્સને મા બાપ ખૂબ આનંદથી એમના સગા સંબંધી અને મિત્રો સાથે માણી રહ્યા છે, એનો અમને ખૂબ જ અનહદ આનંદ છે. આ સાથે જ આ તબક્કે હું બી કનઈ સીબીએસઈ મેનેજમેન્ટ પ્રમુખ શ્રી બિપિન કાકા, અમારા પ્રભારી મંત્રી શ્રીઓ ધીરેન કાકા, નિખિલભાઈ અને coordinator Modasa education society doctor RC મહેતાનો ખૂબ ખૂબ આભાર પ્રગટ કરું છું કે જેમણે અમને માર્ગદર્શનની સાથે સાથે સંપૂર્ણ સહકાર પણ આપ્યો છે.
મોડાસા કેળવણી મંડળની બી કનાઈ શાળાના પ્રમુખ બિપિનકુમાર ર શાહ આજે આ આનંદ મેળાના મંગળ પ્રસંગે આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અહીંયા આગળ આજે અન્ન અને પુરવઠા મંત્રી માન્ય શ્રી ભીખુસિંહજી પરમાર આવેલા, તેનું ઉદ્ઘાટન તેઓ શ્રીએ કર્યું. આ શાળામાં અમે બાળકો અને માતા પિતા સાથેનું બાઇન્ડિંગ જે ઊભું થાય એનો નમ્ર પ્રયાસ કર્યો છે. અહીંયા આગળ બાળકો જુદી જુદી આઈટમો બનાવે છે અને એ પોતે વેચે છે. એમને તે વેચવાથી એમની પાસે આવતો નાણાં ની ખબર પડે છે કે નાણાં કેવી રીતે આવે છે અને એનો કેવી રીતે બચાવ કરી શકાય. એમને થતો નફો એ એમના માટે ઉત્તમ આનંદનું કારણ થઈ રહ્યો છે. આવા સુંદર કાર્યક્રમમાં અમારા વાલીઓ, બાળકો, નગરજનો, અમારા આચાર્ય શ્રી, શિક્ષક ગણ એવા ઉત્સાહભેર જોડાય છે કે જેને લઈને આખું નગર એ આનંદના હિલ્લોળે ચડે છે.